નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળ ખાતે આજે મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રે એક ઐતિહાસિક ક્ષણ જોવા મળી હતી. કેન્દ્રીય મંત્રી રાજીવ રંજન સિંહની ગરિમામય ઉપસ્થિતિમાં Access Pass for Fishing Economy ઝોનનો રાષ્ટ્રીય સ્તરનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ગીર સોમનાથના વેરાવળમાં આયોજિત આ રાષ્ટ્રીય ઉદ્ઘાટન સમારોહમાં કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ મંત્રી રાજીવ રંજન સિંહ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીએ પરંપરાગત દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ અવસરે મંત્રીએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર માછીમારોના આર્થિક સશક્તિકરણ માટે કટિબદ્ધ છે. નવી એક્સેસ પાસ યોજનાથી માછીમારોને નિર્ધારિત ઇકોનોમી ઝોનમાં સરળતાથી અને સુરક્ષિત રીતે માછીમારી કરવાની સુવિધા મળશે. આ ડિજિટલ ઓળખપત્ર દ્વારા માછીમારોને હવે કોઈ પણ રાજ્યમાં કાયદેસરની પ્રક્રિયા સાથે રોજગાર મેળવવામાં સરળતા રહેશે.
आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी जी की प्रेरणा से उनके संकल्प को आगे बढ़ाते हुए जो 2025 के वित्त मंत्री जी के बजट भाषण में था कि हम EEZ में और हाई सी में फिशिंग करेंगे, हम मछली पकड़ने का काम करेंगे, उसकी तैयारी करके आज 37 लोगों को एक्सेस पास दिया गया, जो EEZ में जाके मछली पकड़ने का काम कर सकते हैं, निर्यात को बढ़ा सकते हैं, उनकी आर्थिक उन्नति होगी, समृद्ध होंगे और पूरा मछुआरा समाज आज उससे समृद्ध होगा, उनकी आजीविका और सुनिश्चित होगी, मजबूत होगी।
सर, आपने कहा आपकी सरकार 1 रुपया भेजती है, 1 रुपया पूरा आता है, 99 पैसे नहीं आता है, क्या बात है?
इसका कारण है, इस मोदी जी के आने के पहले जो एक शासन काल था, उसके एक प्रधानमंत्री थे जिन्होंने ऑन रिकॉर्ड भाषण में कहा कि हम 1 रुपया का योजना देते हैं और 40 पैसा नीचे पहुंचता है, 60 पैसा बिचौलियों के खाते में जाता है। मोदी जी के समय में पूरी प्रक्रिया और पूरे जो सिस्टम है वो डिजिटल है और डिजिटल जो है, किसी को दौड़ना नहीं पड़ता है, किसी को किसी के दरवाजे जाना नहीं पड़ता है। अगर यहाँ से 1 रुपया जारी होता है तो उसके खाते में 1 रुपया पहुँचता है।
કાર્યક્રમના અંતમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોના માછીમારોને કેન્દ્રીય મંત્રીના હસ્તે પ્રતિકાત્મક રીતે એક્સેસ પાસ અને વિશેષ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પહેલથી માછીમારોની સુરક્ષા અને વ્યવસાયમાં પારદર્શિતા આવશે, જે દેશની બ્લુ ઇકોનોમીને નવી ઊંચાઈ પર લઈ જશે. માછીમાર સંગઠનો અને નિકાસકારોએ આ પહેલને વધાવી લેતા જણાવ્યું હતું કે આ પાસ મળવાથી દરિયામાં સુરક્ષા વધશે અને માછીમારીમાં આવતી કાયદાકીય અડચણો દૂર થશે.
આજે મત્સ્ય ઉદ્યોગ માટે એક ઐતિહાસિક દિવસ છે. વિશ્વભરમાં જ્યારે ટ્રેસેબિલિટી અને ઇલીગલ ફિશિંગ ઉપરના જે કંઈ નિયંત્રણો આવી રહ્યા છે, એવા સંજોગોમાં ભારત સરકારે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે. એક્સેસ પાસના માધ્યમથી પહેલાં જ્યારે ગુજરાત રાજ્ય અથવા અન્ય રાજ્ય સરકારો નો જે સીમાદળ હતો, એટલામાં જ ફિશિંગના પાસીસ અલોટ થતા હતા. પણ આ પહેલથી, કેન્દ્ર સરકારની પહેલથી આપણો જે EEZ છે, સ્પેશિયલ એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન, જે લગભગ 200 નોટિકલ માઇલ સુધીનો હોય છે, એ વિસ્તાર સુધી હવે આપણા માછીમારો અને આપણી માછીમારની બોટો એ વિસ્તાર સુધી લીગલી અને ઓફિશિયલી જઈ શકશે, જેનાથી અમારા જેવા એક્સપોર્ટર્સ છે એને પણ ઘણી બધી સહુલિયત રહેશે. યુરોપિયન યુનિયન અને યુએસએમાં હવે જે નવા નીતિ નિયમો આવી રહ્યા છે, એમાં વિશેષ કરીને આ જે એક્સેસ પાસવાળી સ્કીમ છે એ બહુ હેલ્પફુલ થશે. ભારત સરકાર અને રાજ્ય સરકારે અન્ય સ્કીમોની પણ અહીંયા જાહેરાત કરી છે. હું આપના માધ્યમથી માછીમાર સમુદાય વતી અને અમારા એક્સપોર્ટર્સ વતી બંને રાજ્ય સરકાર અને ભારત સરકારને આભાર વ્યક્ત કરું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે માછીમારોની આટલી સુખાકારી માટે, એની લાઈફ, એની જીવન ધોરણ વધે એ માટે જે જે સ્કીમો લઈ આવ્યા છે એ બદલ ખૂબ ખૂબ આભાર.
ભાઈ, આ પાસથી કેટલા રાજ્ય દેશની અંદર જઈ શકશે અને કેટલો દરિયો ખેડી શકશે?
આ પાસથી ભારત એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન એટલે 200 નોટિકલ માઇલ સુધી દૂર સુધીનો જે વિસ્તાર ભારતભરનો છે, એટલે બહુ મોટો વિસ્તાર થાય છે. એટલે ફિશિંગ જે આપણે ખાલી 12 નોટિકલ માઇલ સુધી ઓફિશિયલી કરી શકતા હતા, હવે ગુજરાતનો માછીમાર જો કદાચ ઓડિશા જઈને પણ ફિશિંગ કરવા ધારે એના એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોનની બહાર, એટલે રાજ્યના ઇકોનોમિક ઝોનની બહાર, તો હવે ગુજરાતનો માછીમાર ત્યાં સુધી પણ જઈ શકશે. એટલે આ ખૂબ સારી સ્કીમ છે અને આનાથી માછીમાર સમુદાયનો ખૂબ મોટો ફાયદો થશે. અને એક્સપોર્ટ્સમાં પણ મને જે માનનીય નરેન્દ્રભાઈનો જે ટાર્ગેટ છે 2030 સુધીમાં 1 લાખ કરોડ એક્સપોર્ટે પહોંચાડવાનો, એ મને વિશ્વાસ છે કે આ બધા નિયમોથી અને નીતિઓથી એ જરૂર અચીવ થઈ જશે.
વેરાવળ ખાતે યોજાયેલો આ સમારોહ દેશના માછીમારી ઉદ્યોગને વધુ સંગઠિત અને મજબૂત બનાવવાની દિશામાં માઇલસ્ટોન સાબિત થશે. સરકારની આ ડિજિટલ અને સુરક્ષિત પહેલથી વેરાવળ સહિત સમગ્ર ભારતના માછીમારોના જીવનમાં આર્થિક સમૃદ્ધિ આવશે તેવી આશા સેવાઈ રહી છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.